નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની ESPI વિઝા કન્સલ્ટન્સીની દ્વારા આજે Eduabroad EXPO-2024ની સેમિનારનું આયોજન શહેરની ખાનગી હોટલમાં કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સયાજીગંજ વિસ્તારમાં આવેલી ESPI વિઝા consultant private limited સંસ્થા દ્વારા Eduabroad EXPO-2024 અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં વિદેશ જવા ઈચ્છુક વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ESPI વિઝા consultant private limited છેલ્લા 20 વર્ષથી રાજ્યના વિવિધ શહેરોમાં વિઝા કન્સલ્ટન્સી સહિતની સેવાઓ આપી રહી છે, જેમાં મુખ્યત્વે કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા અને યુકે સહિતના દેશોમાં ઓવરસીઝ એજ્યુકેશન વિઝા સંબંધિત સેવાઓ આપી રહી છે. આ સંસ્થા ખાસ કરીને student visa, visitor visa, business visa સહિત ફેમિલી વિઝા માટે પણ માર્ગદર્શન આપી રહી છે. તો સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં રાજ્યભરમાંથી 18,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક સ્ટુડન્ટ વિઝા અપાવ્યા છે. અહીં આઈએલ્ટ્સ, પીટીઈ, ટોફેલ જેવા અભ્યાસક્રમો ટ્રેન્ડ, સર્ટિફાઈડ અને અનુભવી ફેકલ્ટી દ્વારા ભણાવવામાં આવે છે. Gujarat ની એકમાત્ર સંસ્થા છે જે P2P એટલે પાસપોર્ટથી લઈ અને પોસ્ટ લેન્ડિંગ સુધીની જરૂરી સેવાઓ પૂરી પાડે છે, જે અંતર્ગત સંસ્થા દ્વારા Eduabroad EXPO-2024નું આયોજન કરવામાં આવ્યું. 100થી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અહીં યુએસએ, યુકે, કેનેડા અને ઓસ્ટ્રેલિયા હાજર રહી વિદેશ અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો Eduabroad EXPO-2024માં વિદ્યાર્થી, પ્રોફેશનલ કે વિદેશમાં ભણી કેરિયર બનાવવા માંગતા હોય તેઓ આ એક્સપોમાં માર્ગદર્શન મેળવવા પહોંચ્યા હતા. તો સંસ્થા દ્વારા જરૂરી માર્ગદર્શન સહિત ઘણા લાભની વાત કરવામાં આવી હતી, જેમાં $25,000 સુધીની વાર્ષિક સ્કોલરશીપ, એપ્લિકેશન ફી માફી, ફ્રી એડમિશન, વિઝા પ્રોસેસ, 5000થી વધુ કોર્સના option, on the spot profile assessment, IELTS, PTE, TOEFL જેવા તમામ કોર્સમાં કોચિંગ અને એક્ઝામ ફીમાં પણ સ્કોલરશીપની ઓફર કરવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, મારું નામ સંદીપ પટેલ છે, founder and CEO ESPI Visa Consultant Private. આજે અમે લોકો તારીખ 7ના રોજ સયાજી હોટલમાં Vadodara ખાતે સરસ Eduabroad એક્સપોનું આયોજન કર્યું છે, જેમાં 120થી પણ વધારે યુનિવર્સિટીએ પાર્ટ લીધો છે અને એ જે યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ છે એ લોકો બધા સ્ટુડન્ટ્સના વાલીઓને મળ્યા છે અને સરસ કાઉન્સેલિંગ એ બધાના થયા છે. વન ટુ વન કાઉન્સેલિંગ એટલે ડાયરેક્ટ એમની સાથે વાત થઈ છે. એમને જે પણ પ્રશ્નો ફોરેન જવાના, એમને એ લોકો સચોટ આન્સર આપી રહ્યા છે. તો અમે લોકો એ જે યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ ભાગ લીધો છે એમને બહુ ખૂબ ખૂબ આભાર માનું છું. અમે બરોડામાં આવ્યા અને બધાને ગાઈડ કર્યા છે. આ સિવાય જે પણ સ્ટુડન્ટ્સના વાલીઓ અહીંયા આવ્યા છે, એ દરેક સ્ટુડન્ટ્સ જે છે અને દરેક જે ગયા છે એમને મળીને એમને જે ફાયદા થાય છે તો કેવા સ્કોલરશીપ વિશે જાણકારી મળી છે, ફ્રી એપ્લિકેશન, એડમિશન અને વિઝા પ્રોસેસ, આઈએલટીએસ, ટોફેલ અને પીટીઈ કોર્સના સ્કોલરશીપ પ્લસ એના વિશે જાણકારી મળી છે. તદુપરાંત જે પણ સ્ટુડન્ટને ફોરેન જવું છે એમાં કયા બેસ્ટ કોર્સિસ છે એની વિશે જાણકારી મળી છે અને એમને લાઈક કયા કયા ડોક્યુમેન્ટ જોઈતા હોય છે, બધી જ જાણકારી લોકો મેળવી છે. તો હું Vadodara જવાના આજુબાજુના વિનંતી કરું છું કે જે પણ લોકો કોઈના કોઈ પ્લાનિંગ હોય, પ્રી પ્લાનિંગ આમાં આવી ના શક્યા હોય, એ બધા અમારી ઓફિસ આવીને સરસ જે સ્ટુડન્ટ વિઝા મળે, જેને બી કોઈ પણ જાણકારી જોઈતી હોય એ લોકો આવે અને જાણકારી મેળવે, એ જ મારી વિનંતી. Thank you.
Hello Vadodara, મારું નામ છે દીપક પટેલ. અમે ESPI Visa Consultants Private Limited company છે અમારી અને આજે સયાજી નગરી એટલે કે Vadodara અને સયાજી હોટલ, સયાજીગંજ Vadodara માં એક સરસ મજાનો એક્સપો રાખ્યો છે અમે, કે જેમાં 120 પ્લસ યુનિવર્સિટી અને 5000 કરતાં પણ વધારે કોર્સ અવેલેબલ છે અને સાથે બધા યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવેલા છે. અને અત્યારે સવારે અમે 10 વાગે સ્ટાર્ટ કર્યું અને અત્યાર સુધીમાં જસ્ટ 1, 1:15 થયો છે. ઓલમોસ્ટ 500 સ્ટુડન્ટ પ્લસ લોકોએ વિઝિટ કરી ચૂકી છે એમના પેરેન્ટ્સ સાથે. સો હજુ પણ આમાં નવા સ્ટુડન્ટો આવવાની તૈયારી છે. સાંજ સુધીમાં ઘણા બધા સ્ટુડન્ટ આવશે અને અહીંયા અમે એક સ્કોલરશિપ ટેસ્ટ પણ રાખેલો છે. જે છોકરાઓ સ્કોલરશિપ ટેસ્ટ પાસ કરે એને અમે બીજા 15,000 રૂપિયા સુધીની સ્કોલરશિપ પણ અમારા તરફથી આપીશું. બીજું કે ઘણી બધી યુનિવર્સિટીમાં 5000 ડોલરથી લઈને 25,000 ડોલર સુધીની પણ સ્કોલરશિપ અવેલેબલ છે. Thank you. અને આ ફેર થ્રુ અમે 2024 નવા વર્ષમાં એક સરસ મજાની ગિફ્ટ અમારા છોકરાઓ કે અમારા સ્ટુડન્ટ્સને આપવા માગીએ છીએ કે નવા નવા યુનિવર્સિટી નવા નવા કોર્સ લઈને આવી રહ્યા છે અને સારામાં સારું સ્ટડી કરે અમારા છોકરાઓ, સારામાં સારી ત્યાં આગળ જોબ પણ એમને મળે અને સારી સ્ટડી કરીને ઇન્ડિયા પાછા આવીને એમનું સારામાં સારું કેરિયર પણ એ રન કરી શકે છે. Thank you.
સ્ટુડન્ટો માટે શું બેનિફિટ કંઈક વધારે પડતા કોઈ?
સ્ટુડન્ટ માટે વધારે પડતો બેનિફિટ એ જ કહું છું કે એ લોકોને સારામાં સારી સ્કોલરશીપ, એટલે કે 5000 ડોલરથી લઈને જે 25,000 ડોલર સુધીની સ્કોલરશીપ કહું છું, એ છોકરાનો જે પ્રીવિયસ સ્ટડી અને એનું જે એજ્યુકેશન છે ઇન્ડિયાનું, રાઈટ, એ પ્રમાણે એમને મળશે. અને ત્યાં મેઇન મોટો મારો એવો છે કે અહીંયા રિપ્રેઝેન્ટેટિવ પોતે આવ્યા છે, કોઈ એજન્ટ નહીં, કે પોતે યુનિવર્સિટી સ્ટુડન્ટને સમજાવશે અને એમના પેરેન્ટ્સને સમજાવશે. પ્લસ એક ખાસ વાત કહું કે સ્ટુડન્ટને જવા માટે પૈસાની જરૂર હોય છે, પણ એમને પૈસા નથી હોતા તો એ લોકો નથી જઈ શકતા ઘણા બધા છોકરાઓ. એના માટે અમે બેંકને પણ અહીંયા બોલાવી છે. ઘણી બધી બેંક અહીંયા હાજર છે કે જે લોકો એજ્યુકેશન લોનની પણ માહિતી અહીંયા આપશે.